નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદીને મળવા પહોંચ્યા ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ. ઓપરેશન સિંદૂર બાદ જવાબી કાર્યવાહી કરવાની પાકિસ્તાનની ધમકી, કહ્યું જવાબ આપ્યા વિના રહેશું નહીં. ઓપરેશન સિંદૂરથી ગુસ્સે ભરાયેલા પાકિસ્તાને એલઓસી પર કર્યો ગોળીબાર, 7ના મોત. ઓપરેશન સિંદૂર પછી જિગ્નેશ મેવાણીની વાંધાજનક પોસ્ટ, કહ્યું આતંક ભૂખથી મરી જશે. ઓપરેશન સિંદૂર બાદ ભારતનો મોટો નિર્ણય, જમ્મુ, અમૃતસર સહિત 9 એરપોર્ટ 10 તારીખ સુધી બંધ રહેશે. ઓપરેશન સિંદૂરમાં 100થી વધુ આતંકીઓનો ખાત્મો, જવાબી કાર્યવાહીથી ખુશ રાહુલ ગાંધી. ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાન ધ્રુજી ઉઠ્યું, ભારત સામે યુદ્ધ વિરામની માંગી ભીખ. ગામતળ બહાર રહેતા લોકો માટે રાજ્ય સરકારની મોટી રાહત, હવે વીજળી મેળવવી થશે વધુ સરળ. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની ભયંકર આગાહી, ગુજરાતમાં વાવાઝોડા સાથે માવઠું મચાવશે હાહાકાર. યુદ્ધના ભણકારા વચ્ચે તુર્કીએ પાકિસ્તાન મોકલ્યું વોરશિપ, ઇન્ડિયન નેવી સામે નહીં ચાલે જોર. અર્ધલશ્કરી દળોની રજાઓ રદ, કર્મચારીઓને રજા પરથી પાછા બોલાવવાનો આદેશ આપ્યો ગૃહમંત્રી અમિત શાહ. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનને વધુ એક ઝટકો, ભારતીય સેનાએ નૌશેરી ડેમ પર ફેંક્યો બોમ્બ. પહેલગામ હુમલામાં પતિને ગુમાવનાર મહિલાએ કહ્યું, ઓપરેશન સિંદૂર નામ આપીને ઘા પર લગાવ્યો મલમ. ભારતના હુમલાનો જવાબ આપવાનું વિચારતા પણ નહીં, અમેરિકાએ પાકિસ્તાનને આપી ચેતવણી. અમારા પર યુદ્ધ થોપવામાં આવ્યું છે, જેનો જવાબ આપીશું, એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનના પીએમની ધમકી. પાકિસ્તાન અને પીઓકેમાં ભારતે લગભગ 900 આતંકવાદીઓ પર છોડી મિસાઇલો, નષ્ટ કર્યા લોન્ચપેડ. પાકિસ્તાન હજુ સીધું નહીં રહે તો ખેદાન મેદાન કરી નાખશું, અજીત ડોભાલે ચીનને આપ્યો સખત જવાબ. ભારતના ઓપરેશન સિંદૂરથી નારાજ મુસ્લિમ દેશ, ખુલ્લેઆમ પાકિસ્તાનનું સમર્થન કર્યું. ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક બાદ ઇઝરાયેલે ભારતનું ખુલ્લેઆમ સમર્થન કર્યું. આજે સાંજે 5 વાગ્યે દેશભરમાં અંધારું છવાઈ જશે અને યુદ્ધના સાયરનો વાગશે, ગૃહ મંત્રાલયે મોક ડ્રીલ કરવાની આપી સૂચના. ભારતે વધુ એક ડેમના દરવાજા બંધ કર્યા, પાકિસ્તાન જતું પાણી રોક્યું. ભારત ટૂંક સમયમાં જાપાનને પછાડીને વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બનશે. ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાથી 14 લોકોના મોત, હજુ પણ ભારે વરસાદની આગાહી. ફારૂક અબ્દુલ્લાએ કહ્યું, પહેલગામ હુમલો સ્થાનિકોના સપોર્ટ વગર થઈ શકે નહીં. પાકિસ્તાનમાં ભયનો માહોલ, ભારતીય નેવીમાં બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ યુદ્ધ જહાજો જોડાશે. પાકિસ્તાની હવાઈ ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ બંધ.
રાષ્ટ્ર વિરુદ્ધ પોસ્ટ અપલોડ કરનાર સામે કડક કાર્યવાહીના નિર્દેશ. દિલ્હીમાં પીએમ મોદી અને એનએસએ ડુંભાલ વચ્ચે થઈ મીટિંગ. પહેલગામ હુમલાને લઈને મલ્લિકાઅર્જુન ખડગેએ કર્યો મોટો દાવો, કહ્યું પીએમ મોદીને 3 દિવસ પહેલા જ મળ્યો હતો ગુપ્તચર રિપોર્ટ. સમગ્ર ગાઝાને કબજે લેવાની યોજનાને ઇઝરાયેલી કેબિનેટની મંજૂરી. અમેરિકાએ ગ્રીન કાર્ડ હોલ્ડર્સને આપી ચેતવણી, કાયદામાં રહેજો નહીં તો ગ્રીન કાર્ડ કરાશે રદ. મોક ડ્રીલ પર અખિલેશ યાદવનું મોટું નિવેદન, કહ્યું સરકાર જે કહે તે અમે માની લઈશું, તમે પણ માનો. માર્ગ અકસ્માતના ઇજાગ્રસ્ત લોકોને મળશે મફત સારવાર, કેન્દ્ર સરકારે શરૂ કરી નવી સ્કીમ. પાકિસ્તાની સેનામાં ભારતનો ડર, કહ્યું જો સરહદ પર મોકલશો તો રાજીનામું આપવા તૈયાર છીએ. ગુજરાતના 11 જિલ્લામાં કમોસમી વરસાદની ચેતવણી, આઈએમડીએ રેડ એલર્ટ જાહેર કર્યું. ભારતની પીઠમાં ખંજર ભોંક્યું, તુર્કીએ પાકિસ્તાન માટે મોકલ્યું વિશાળ યુદ્ધ જહાજ. રાહુલ ગાંધીએ કહ્યું બ્લુ સ્ટાર ઓપરેશન અમારી ભૂલ હતી, માફી માંગવા તૈયાર છીએ. સીએમ યોગીએ આપ્યો આદેશ, યુપીની સરકારી કચેરીઓને ગાયના સાણથી રંગવામાં આવશે. બેંક નોમિનેશનના નિયમોમાં મોટો ફેરફાર, હવે ખાતાધારકો 4 લોકોને બનાવી શકશે નોમિની. પહેલગામ આતંકવાદીઓને મદદ કરનાર યુવકે નદીમાં ઝંપલાવીને આત્મહત્યા કરી. ઈરાનના વિદેશી મંત્રી ઇસ્લામાબાદ પહોંચ્યા, ભારત પાકિસ્તાન તણાવ પર કરશે વાતચીત. ઓમપ્રકાશ રાજભરે કહ્યું અમે કાશ્મીર જઈશું અને આતંકવાદીઓને હાંકી કાઢીશું. કોંગ્રેસના નેતા અજય રાયે ભારતના આધુનિક ફાઇટર પ્લેન રાફેલને રમકડું ગણાવ્યું. કેનેડામાંથી 8 લાખ હિન્દુઓને હાંકી કાઢવા ખાલિસ્તાનીઓએ કાઢી પરેડ, પીએમ કાર્ની પર ઉઠાવ્યા સવાલો. ભારતની મોટી કાર્યવાહીથી પાકિસ્તાનની અર્થવ્યવસ્થા ખોરવાઈ. પહેલગામ હુમલા પર પુતિને પીએમ મોદી સાથે કરી ચર્ચા, આતંકવાદીનો અંત લાવવા માટે રશિયા આપશે સમર્થન. બિહારમાં ચૂંટણીની તૈયારીઓ શરૂ, 143 બેઠકો પર સાથે મળીને લડશે ગઠબંધન. મમતા બેનર્જીએ કહ્યું બંગાળના દુશ્મનો રમખાણો ભડકાવવાનું ષડયંત્ર કરી રહી છે. ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતા, આગામી 5 દિવસ રાજ્યમાં કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદની આગાહી. પાકિસ્તાન પર આર્થિક હુમલાની તૈયારીઓ, નાણામંત્રી સીતારમણ એડીબીના પ્રમુખને મળ્યા. પશુપાલકો માટે ખુશખબર, સુમુલ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં 20 રૂપિયાનો વધારો કર્યો. પાકિસ્તાને રશિયા પાસે ભારત સાથેના વિવાદનો અંત લાવવા માંગી મદદ. સિંધુ જળ સંધિને લઈને ડિજિટલ સ્ટ્રાઇક, પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધની 11 મોટી કાર્યવાહી.
સરકારે આપી માહિતી, 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર લાગશે જીએસટી. ગુજરાતના ખેડૂતો થઈ જજો સાવચેત, આજથી 8 મે સુધી કમોસમી વરસાદની આગાહી. ભારતીય સેનાની વધશે તાકાત, રશિયા પાસેથી 250 કરોડ રૂપિયાની મળી નવી એર ડિફેન્સ મિસાઇલો. રાહતના સમાચાર, ઉત્તરાખંડમાં વીજળી થઈ સસ્તી, પ્રતિ યુનિટે 89 પૈસાનું ગ્રાહકોને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સીઆર પાટીલે કહ્યું, પહેલગામ હુમલાનો બદલો ન લેવાય ત્યાં સુધી કોઈનું સ્વાગત નહીં કરવામાં આવે. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, પંજાબના દરેક ગામમાં એક સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લગાવવામાં આવેલા ટેરિફથી ચીનની અર્થવ્યવસ્થા પર તોળાયું સંકટ, ફેક્ટરીઓમાં ઉત્પાદન ઘટ્યું. મિલકત દસ્તાવેજની નોંધણીમાં આવ્યો નવો નિયમ, 2 લાખથી વધારે રોકડ રકમ લખેલી હશે તો આઈટીને આપવી પડશે માહિતી. પહેલગામ એટેક બાદ મોદી સરકારનો વધુ એક મોટો નિર્ણય, પાકિસ્તાનની તમામ પ્રકારની આયાત પર પ્રતિબંધ. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ભારતીય શીખો કરતારપુર પહોંચ્યા. કર્ણાટકના મંત્રી જમીર અહેમદ ખાનનું મોટું નિવેદન, કહ્યું, સુસાઇડ બોમ્બ આપો, હું પાકિસ્તાન જઈશ. પાકિસ્તાન પર કુદરતનો કહેર, કાશ્મીરમાં ભારે વરસાદને કારણે પીઓકેમાં પૂરનો ખતરો. વેપારીઓને મોટી રાહત, જીએસટીમાં સરકાર લાવશે વન ટાઈમ એમનેસ્ટી સ્કીમ. સરકાર લાવી નવી વીમા સખી યોજના, દર મહિને મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. આતંકવાદીઓને ઉછેરીને અમે મોટી ભૂલ કરી છે, પાકિસ્તાનના નેતાની શરમજનક કબૂલાત. કેન્દ્ર સરકારની ખેડૂતો માટે શાનદાર સ્કીમ, પીએમ કિસાન માનધન યોજના હેઠળ દર મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કરતા એલઓસી પર ભારત અને પાકિસ્તાન સેના વચ્ચે ફરી ગોળીબાર.